કેમ છો બધા મોજમાં ને મોજમાં જ હશો ને મોજમાં જ રહેવાનું. અને જો આ અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને તમે અમારા વિડીયા જોતા હો અને અમારી ચેનલમાં નવા મહેમાન થઈને આવ્યા હોય તો ભલા આદમી એક ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જોતા રહેજો અમારો પૂરેપૂરો વિડીયો. અને વાગી ગયા છે અત્યારના 9 સવારના અને હજી અમારે નીતા કામેથી આવી છે અને જો ભાખરી બનાવે છે. હજી 9 વાગે, નાસ્તો બાકી છે.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં છો? અમે પણ મજામાં છીએ. જો 9 વાગે આવીને ભાખરી બનાવું છું. આજ તો બહુ મોડું થઈ ગયું, સવારમાંથી તે વહેલાથી જ મોડું થઈ ગયું. એમાંય મજા નથી ને એટલે કઈ
એવું હા, એમ બોલીએ મોજમાં રહેજો ને મોજમાં મજામાં સવા. એમ બે ખુદ મજામાં નથી અત્યારે, બે ને શરદી થઈ ગયેલી છે ને મને આખું શરીર કળ્યા કર્યા છે.
શરદીનું ઉધરસ ને એવું થઈ ગયું છે.
હા,
આ વાયરું એવું છે કે નહીં, વાતાવરણ એવું છે ને એટલે શરદી. અવાજ મારો ભારે ભારે થઈ ગયો.
એવું છે ને. અને એમાં અત્યારે ઝાકળ એવો પડે ને
એટલે વહેલા જઈએ એટલે વધારે બધું આ ઠંડીનું
હા, ઝાકળ વધુ નડે. એમાં મારે બે દીથા વહેલા વહેલા ખેતરમાં આટો મારવા જવાય જાય ને એમાં ઝાકળ અડી ગયો.
તે પણ આ પહેરી રખાય કોટ ને ટોપી ને એમ મારે
કોટની પહેરી જાય તોય તે ન્યા
જેમ પહેરી રખાય આવું બધું મજા જ નથી ને. પણ
તે તને હું મને મજા નથી ને.
આ બધું દુખે મને.
જો અમારે તેજસ્વી બેન અત્યારમાં સીતારામ કહીજો બેટા, સીતારામ કહીજો.
નાસ્તો કરે કે બેટા? હમણાં કીધું સીતારામ જ કહેતી કા કાકા સીતારામ કહેતો તે છે.
હા, સીતારામ કહીજો. મમ મમ ખાય ને કા ભાખરી ભાખરી ખાશો ને?
ભૂખ લાગી કા?
હા, જો સીતારામ કહી દીધા હો.
ભૂખ લાગી મારી દીકરાને કા?
ભૂખ લાગી બેટા?
આ ટોપી પહેરી રાખજો, મેં બાંધ્યું માથે જો, જો મેં બાંધ્યું માથે જો. ટોપી પહેરી નથી ગમતી કા બે?
તો હાલો હવે નાસ્તો કરી લઈએ અને તમે નાસ્તા બાકી હોય તો હાલો તમે તે. તો આપણે 9:30થી 10:30નો જે ઉદ્યોગ હોય એ ઉદ્યોગ પૂરો કરીને આપણે આવી ગયા છીએ આપણે વાડીએ નીરાવ ભરવા. અને અમારે રોજ 9:30થી 10:30 1 કલાકનો ઉદ્યોગ હોય એટલે 1 કલાકના ઉદ્યોગમાં અમે નવરા ન રહીએ. અને અમારા સંજયભાઈ આજ 10 વાગ્યામાં ફોન કરીને કીધું કે ભરી જાઓ. હજી વાઢે છે છતાંય મને ફોનમાં એટલું ખીજાતા હતા કે આમને તેમને બધા ગોટા વાગતા હતા, નહોતા ખીજાતા.
એ અરે ખાસું પેલા
તમે શું કીધું મને?
વહેલા આવવું જોઈએ ને, અમારે ત્રણ જણા અટકે ને તમારી વાટે.
આ હજી તો વાઢવાનું શરૂ છે, આમાં ક્યાં અટકાણું?
તો તમે કીધું, બાકી તમારું થઈ ગયેલું છે, વઢાઈ ગયેલું છે.
તો ક્યારે તો અધૂરા છે ને
ક્યારે પણ તમારો વિરાવ તો થઈ ગયો ને પૂરો.
હીરા, એમાં તો તમે મને કેટલું ખીજાણે.
ટાઈમે ભરી જાવ ને આમ કરવાનું, નકર હાથે વાટે જાજો ને એમ કેટલું તો ખીદાણે હતી.
વાહ ભાઈ વાહ, એમ.
નહીં ખીદાણે તો મારે એવું છે સંજયભાઈ, કલાક હું છે ને આજ મારે ત્રણ ટુકડી અલગ અલગ હતી. મારે જે દી દાડિયા હામટા હોય ને તે દી હું ઉદ્યોગ બીજાને હોપું, બાકી દાડિયા ન હોય ને એટલે મારે સતત ઉદ્યોગમાં રહેવું પડે.
મારો દાડિયો ભાગી ગયો બીજે દવા છાંટવા મેં કર્યો હતો, એ વાટે વાટે હતો, વહી ગયો.
એમ છે.
તારે
જો અમારે સંજયભાઈ વાઢે છે, અધૂરા ક્યારા છે એ પૂરા આપણે કરાવવા છે. અને પછી આ જો વાઢેલું પીડ્યું છે પેલા શેઢા લગન, એ હારો ભરી લઈએ મોડા ભેગું મોડું થોડું. તો પહોંચી જાય આપણે હવે ગૌશાળામાં. અને જો આપણે નીરા ઉલાળ મારીએ છીએ. અને ઉલાળ કરીને પછી રોંઢો કરી આવીએ. તો જો ટ્રેક્ટર બહાર મૂકી દીધું, ડેલો દઈ દીધો છે ને હવે ગોવાળ કંઈક આપણે કહેવા આવ્યા છે, શું કહીએ આપણે એને પૂછી. નીરા બીરા ખાલી કરીને ટ્રેક્ટર મૂકી દીધું બહાર. હવે સુખાલાલ ગોવાળ કંઈક ક્યાં છે, શું કે આપણે સાંભળીએ. બોલો, શું કહો તમે?
અડધું પણ નાખવાનું તો એમ નતું ઠલવાનું.
તો ટ્રેક્ટર લઈને હું આવ્યો, હવે તમને ન સંભળાતો?
અવાજ સાંભળ્યો તો.
હા, તો એ વખતે અવાય ને, હવે ખાલી થઈ જાય પછી તમે
કાંઈ વાંધો નહીં, ખાલી થઈ જાય પછી તમ તારે.
એમને તો તમને ખબર છે કે ટ્રેક્ટરનો અવાજ આવે છે કે આપણે ઊભું રખાય એમ તો કહેવાય ને.
હા હા
તમે ખાલી કરી નાખો પછી બધું મેકાઈ જાય, પછી આવીને કહો.
હમ હમ હમ
તો ત્યાંથી તમારે ઘરેથી હાથ પાડ્યો હોત તો હું ન ઊભો રહેત ભાઈ.
હા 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 લે.
હવે નાના ટ્રેક્ટરમાં ભરીને નાખી આવી ગયો.
હવે બે દીનું કાલની વાટે ને.
કાલ નહીં, હવે પમદે વઢાવે.
હા, તો એ આને જોહે.
આ બે પાળિયા વઢાઈને આવ્યા, બરોબર ને?
હા, તો જોહે ભલે.
હાલો ભાઈ, થઈ ગયું બધું વ્યવસ્થિત.
એટલે બધું જોહે ભાઈ, થઈ ગયું થઈ ગયું.
હવે જઈએ આપણે રોંઢો કરવા.
હા, ખાઈ લો, 12 વાગ્યા છે.
તો જો હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ, રોંઢાનો ટાઈમ થઈ ગયો. પૂછી નીતન રંધાઈ ગયું કે નહીં. એ જોવો પાણી ગરમ મેક્યા છે, શું લે રંધાઈ ગયો
હા, રંધાઈ.
તો ખાઈ લઈ
હા, ખાઈ લઈ. પણ ખાન પછી છે ને તમે બાલ દાઢી કરાવી આવો, તેજસ્વી લેતા જાવ, એના વાળ કપાવતા હો.
એમ કરું.
અને કાલ શનિવાર થાય પછી કોઈ નહીં કરી વાણ છો તે તમારે હાથે કરી નાખતા હતા.
હા છે નીચે આવડતું તો વાંધો છે.
ખોટા
દાઢી હાથે થઈ જાય કે વાળ થોડા હાથે કપાય?
આ પણ દાઢી તો કરી નાખાય કે નહીં?
દાઢી મને હાથે કર્યું આળસ ચડે.
આળા હું છે ને? ઘરનું છે બધું તો કરવું નથી, આળા તો કાંઈ નથી ચડતી.
તો હવે રોંઢો કરીને છે ને જાવ હું વાળ દાઢી કરાવી આવું અને તેજસ્વીને વાળ કપાવતો.
હા, એ તેજસ એ બાળ મંદિરે છે, એને પેલા લેતા આવો. હજી તો 12:30 જ થયા. અને આજ તો મેં દાળ ભાત, ચણા મઠ ને ભાખરી બનાવી.
હું વાત છે,
મજા નથી તો કઈ ભાવતું નથી.
એવું છે તો સારું હાલ તો હવે રોંઢો કરી લેવું ને.
કરી લઈએ હાલો ને, બહુ કઈ દુખે,
તને મજા ને
કઈ દુખે છે બહુ મને.
એને કઈ દુખે, મને તે આખું શરીર દુખે છે.
અંધવાલા બીજો
હે એટલે હવે રોંઢો કરી લઈએ. તો આપણે હવે રોંઢો કરી લીધો છે. અને તું શું કરાવે?
આ કપડા હેંકેલું.
કપડા હંકેલા છે તો હું તેજસ્વીને તેડી આવું
ના ના, હજી વાર છે, હજી બે વાગે લેવા જાવ ને, પણ તમારે 2 વાગે જાવ ને ઓલા પણ બાલ દાઢી કરાવે તો 1:30 વાગે જાજો ને,
કેમ? હા, બાલ દાઢી તો અત્યારે બપોરે ટાઈમ બપોરે ને હાન ના જવું
તો પછી 1:30 વાગે જાજો ને લઈ આવજો ને. હજી 1 વાગ્યો.
એમ કરું
હા.
તો સારું. તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને બાપા સીતારામ.